નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ GST બચત ઉત્સવ જાહેર થયો. તે અંતર્ગત Vadodara મહાનગર ભાજપા અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, Gujarat વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી તથા કાર્યક્રમના ઇન્ચાર્જ માનનીય ભૂપેન્દ્રભાઈ લાખાવાલાજી, પૂર્વ ધારાસભ્ય જીતેન્દ્રભાઈ સુખડિયા, પૂર્વ મંત્રી રાજેન્દ્રભાઈ ત્રિવેદીની ઉપસ્થિતિમાં જીએસટીના દરોના ઘટાડા અંગે વેપારી નાગરિકોને જાણકારી આપવા લોકસંપર્ક ફેરણીનો કાર્યક્રમ યોજવામાં આવેલ છે. આ કાર્યક્રમ માંડવી ગેટથી ન્યાય મંદિર આજે સાંજે સાડા ચાર કલાકે રાખવામાં આવ્યો હતો.
આ બાજુ ફરી જજો. આદરણીય પ્રધાનમંત્રીએ GST દર ઘટાડ્યો. બે સ્લેબમાં GST છે, પાંચ ટકા અને અઢાર ટકા. બે સ્લેબ રદ કરવામાં આવ્યા, અઠ્યાવીસ ટકા અને બાર ટકા. અને એને કારણે સરકારનું અનુમાન છે, ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટનું અનુમાન છે કે દેશમાં બે લાખ પચાસ હજાર કરોડની બચત થશે. અને સામાન્ય રીતે GST ઘટ્યો છે અને એનો ફાયદો મધ્યમ વર્ગ, ગરીબ વર્ગને થવાનો છે. આપણે જોયું કે બાવીસમી તારીખે ઘટાડાની શરૂઆત થઈ અને અમદાવાદ જેવા શહેરમાં વીસ હજાર વ્હીકલ ટુ વ્હીલર વેચાયા અને ચાર હજાર ફોર વ્હીલર વેચાયા. એ રીતે એલઆઈસીમાં પણ શૂન્ય ઘટાડાને કારણે એલઆઈસીનું પ્રીમિયમ અને ભરણું પણ વધી ગયું. એટલે આ તો ખાલી રેકોર્ડ છે અમદાવાદનો, Vadodara નો. હું માનું છું કે આખા દેશનો રેકોર્ડ જો આવતા દિવસોમાં આવશે તો સામાન્ય વર્ગને સારામાં સારો ફાયદો છે. આજે અમે GST ઘટાડો થયો છે એ સંદર્ભમાં એક પ્રચાર અભિયાન શરૂ કર્યું છે. સ્વદેશી અપનાવો, અને દેશ બચાવો, ભૂતકાળમાં અમે આ સૂત્ર ઉતાર ઉચ્ચારતા હતા ભૂતકાળમાં, અને હવે આ શરૂ થઈ ગયું છે, કારણ કે ટ્રમ્પની જે રીતે ટેરિફ પોલિસી છે એ ટેરિફ પોલિસીને કારણે દેશના નાના નાના ટેક્સટાઇલ ઉદ્યોગ હોય, ડાયમંડ ઉદ્યોગ હોય, લેધર ઉદ્યોગ હોય, એને નુકસાન થયું છે. અને એ નુકસાન સામે આપણે ત્યાં તો પરચેસિંગ પાવર જબરજસ્ત છે, મેનનો કન્ઝમ્પશન પાવર જબરજસ્ત છે. એકસો ને ચાલીસ કરોડની વસ્તીવાળો દેશ અને એ દેશમાં જ્યારે નાની મોટી ખપત થાય, ટેક્સટાઇલ ઉદ્યોગની ખપત થાય, ચર્મ ઉદ્યોગની ખપત થાય, હેન્ડલૂમ ઉદ્યોગની ખપત થાય, તો હું માનું છું કે આ બધા ઉદ્યોગોને કારણે રોજગારીની તકો બી વધશે, સ્વદેશી આઇટમોની ડિમાન્ડ પણ વધશે. અને જે રીતે વર્ષોથી ખામી ખાદી ગ્રામ ઉદ્યોગમાં જે ડિમાન્ડ ગયા વર્ષે હતી, આ વર્ષે એ ડિમાન્ડ ડબલ થઈ જશે. બીજી ઓક્ટોબરે ગાંધી જયંતિ છે અને ગાંધી જયંતિને ધ્યાનમાં રાખીને પાર્ટીના કાર્યકર્તાઓ, પાર્ટીના વેલવિશર બીજી ઓક્ટોબરે ગાંધી જયંતિ નિમિત્તે ખાદીનો પરચેસ કરવાના જ છે. એટલે કહેવાનો આશય એ છે કે નાના ઉદ્યોગોને પ્રોત્સાહન મળી રહ્યું છે. ઘણી દુકાનોમાં ભાવ ઘટાડાના બોર્ડ બી લાગી ગયા છે. અમૂલે પણ ભાવ ઘટાડાની જાહેરાત કરી દીધી છે અને એ પ્રમાણે અમૂલની પ્રોડક્ટમાં પણ ઘટાડો થયો છે. એટલે જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓના ઘટાડાને કારણે મધ્યમ વર્ગને મોટો ફાયદો થઈ રહ્યો છે. બે લાખ પચાસ હજાર કરોડની બચત થઈ રહી છે અને દેશ જે રીતે ઈચ્છે છે કે ટ્રમ્પની પ્રેશર ટેક્ટિક સામે આપણે ઊભા થવાનું છે, સ્વદેશી બચાવો દેશ બનાવો અભિયાન ચાલુ થશે અને એમાં સફળતા મળવાની જ છે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા, Gujarat ના પનોતા પુત્ર માન્ય નરેન્દ્રભાઈએ જે વિઝન ભારતની સામે રાખ્યું છે વિકસિત ભારતનું, વિકસિત ભારત બનવા માટે અર્થતંત્રને પણ મજબૂત બનાવવું ખૂબ જરૂરી હોય છે અને અર્થતંત્રની અંદર નાગરિકોનો પણ પૂર્ણ સહયોગ મળે એના માટે અનેક પ્રકારના યોજનાઓ એ લાવી રહ્યા છે. એમાં સૌથી મોટો બદલાવ આઝાદી પછી કોઈ હોય તો આ જીએસટી છે. ફેડરલ સ્ટ્રક્ચરની અંદર બધા રાજ્યોને સ્વીકૃતિ આપી અને જે પ્રમાણેનો જીએસટીનો કરનો દરનો એનો ઘટાડો કર્યો છે, એનો સીધો સીધો લાભ ગરીબ વર્ગ, મધ્યમ વર્ગ, તમામ પ્રકારના વર્ગને મળવા જઈ રહ્યો છે. આની જાગૃતતા લાવવા માટે વેપારી વર્ગને પણ એક પ્રકારનું જાગૃતતા આવે કે આનો સીધો લાભ ગ્રાહકોને મળે, સીધો લાભ નાગરિકોને મળે, એના માટે ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગરે આ પ્રચાર પ્રસારનો કાર્યક્રમ આયોજિત કર્યો છે. ધન્યવાદ.